ઓહો હો હો, ये टांगे देख कर हम सारी दुनिया भूल जाते हैं.
ઓ હેલો હેલો, ક્યાં ખોવાઈ ગયા? <laughs>
તમારામાં.
શું?
મતલબ ગામડે જોયા હતા અને આજે જોઉં છું. Can't take off my eyes. ઝુરઝુરી છૂટે છે અંદરથી.
<laughs>
કાકાએ કીધું તો મને લાગ્યું મેરેજ થઈ ગયા હશે તમારા વડોદરામાં.
અરે ના, હવે એવું કોઈ મળ્યું જ નથી જેની સાથે મારી સોચ મેચ થાય.
બેટા, મારી બીડીઓ લાયો? હા કાકા, પેલા ટેબલ પરના કાલા જબલામાં છે. કાકાને કહું છું આ બધી વ્યસન હવે બંધ કરી દો, પણ સમજતા જ નથી. આપણા શરીરમાં કેટલું નુકસાન કર્યા ખબર છે?
I hate smokers. In fact મને તો કોઈ પણ જાતનું વ્યસન ના ગમે. અને આપણા કાઠિયાવાડમાં તો હર કોઈ પેલા માવા ખાતા હોય છે અને જ્યાં ત્યાં પિચકારીઓ મારતા હોય છે. છી, માવાથી તો મને બહુ જ ચીડ ચડે.
બિલકુલ સાચી વાત છે. અને માવાને વિમલને ગુટખાને ખાવાથી દાંત, દેશ અને પૈસા બધું જ બગડે.
ઇમ્પ્રેસિવ! આપણી સોચ કેટલી મળે છે. તમારી જીએફ બહુ લકી હશે.
હમણાં સુધી તો કોઈ નથી, અત્યારે જ એક ગમી છે, બસ કહેવાનું બાકી છે.
તો જલ્દી કહી દો, નકર પછી બીજું કોક ઉપાડી જશે ખોપચામાં. <laughs>
ક્યાં?
મારું મતલબ પછી લેટ ન થઈ જાય. <laughs> કોણ છે લકી ગર્લ?
તો કહી દઉં? ઓ બેટા, તારા માવા બીડીના જબલામાં રાખ્યા છે. એ માં ફાડી.
શું તું પણ માવા ખાય છે અને મારી સામે મોટી મોટી ડિબાંગો મારે છે પાછો? You chip, પીળા દાતાડો. આજ પછી બોલાવતો નહીં મને ક્યારેય.
શું થયું બેટા? એની મને ડાયરેક્ટ તું તડાક પર આવી ગઈ.
એક માવા માટે મૂકીને વહી ગઈ. તો મૂકી દે ને માવા. હું મૂકી દે ને? ડોહા, તારું તો મગજ જ હેંગ થઈ ગયું છે. તમારાથી બીડી છૂટે છે? કંઈ વાંધો નહીં, એને માવા ખાતી ન કરી દઉં તો મને કહેજો. ના, માવા તો નહીં ખાય. એક કામ કરીએ ને, સિગરેટના રવાડે ચડાવી દઈએ. આપણે તો એકાદું વ્યસન જ અડાડવું છે ને એને. હા, એ આઈડિયા બરાબર છે.